જય ખુખારમાં મેલડી. દીકરાને નડ્યો પોતાની જ માતાનો નિહાકો અને આવી પિયરની માતા, તે વાત ઉપર ખુખારમાં મેલડીએ શું કીધું તે આપણે આ વિડીયોમાં જોશું. જય ખુખારમાં મેલડી.
નહીં અને અમને કોઈ દેવ બારાની ખબર નહીં, નડવાવાળા કોણ છે, પૂજવાવાળા કોણ છે. અને અમે બહુ જ દુઃખી છીએ, ચારે દિશાના ફરી ચૂક્યા છીએ પણ કોઈ જ રસ્તો મળતો નહીં માડી. બસ.
રામ કોઈ વાંધો નહીં.
રામ માડી રામ.
આજ ખોડિયાર માતા પૂછું અને પૂછું કદાચ કે તો આગળ વાત કરું કે એની વસ્તી ચમ દુખી થાય છે?
હા માં. હા માડી. બરાબર માડી.
આટલા દીવાબત્તી પૂજા પાઠ કરે, સવારમાં વહેલા ઉઠી જાય છે, સોનામણી કરે છે, ગોગા મહારાજનું કર્યું,
હા માડી હા, બધાને વ્યવહાર કરે.
પણ એ પછી તો બધા કર્યા પછી તો ઘરમાં હારી
સારું છે માડી.
સારું છે,
ઘણું સારું, પેલા કરતા તો ખૂબ સારું
સારું સારું માં, સારું માડી
સારું સારું.
મારા સાનિધ્યમાં આવ્યા પછી.
સારું.
તમારા સાનિધ્યમાં.
ભલે હવે જો તમારી ખોડિયાર માતા એમ કે આટલું આટલું તું કહી દે ને આટલા આટલા દેવ છે, જે પૂજવા વાળા પૂજવાનું કહી દે, વ્યવહાર વાળાને વ્યવહારનું કહી દે, તો
હા માં. બરાબર માડી.
બરાબર.
હું ખોડિયાર માતા રાજી રાજી ના.
રાજી.
રાજી.
તમારી ખોડિયાર માતા એવું કહે છે, ભલે હું કદાચ કુળદેવી નહીં પણ એમના બાપ દાદાની ભક્તિની માતા લાયેલી માતા છું,
હા, બરાબર.
બરાબર માડી.
પણ કુળદેવી હું એમને લઈ જઈશ, પણ પેલા કહી દે કે ઘરમાં કદાચ દેવ દેવના ઝઘડા થતા હોય તો અમે માતાઓ શું કરીએ?
હા
હા માડી.
ઘરમાં દેવ દેવના ઝઘડા થતા હોય તો સમજી લો ઘરમાં માણસોના ઝઘડા બહુ ચાલુ હોય,
હા હા, બહુ ચાલે.
બહુ બહુ ચાલુ માડી.
તમારે કોઈ જ વાતમાં નહીં હોતું કશું જ, તો એકબીજાના બનતી અને
નહીં.
નહીં બનતી.
બાપ દીકરાને તો ખાસ
હા હા
ખાસ માડી હા.
રોજે રોજ
બાપ દીકરાના બાપ દીકરીના.
ખાસ ખાસ કશું જ વાતમાં ના હોય, આ આમ કે આ આમ કે,
હા
આમ કે હા માડી.
તો સમજી લો ઘરમાં કદાચ બે સભ્યો રહેતા અને બે સભ્યોનો મન કોઈ બે શક્તિઓ લડવા વાળી છે
હા માડી.
હા.
કે જે મેર આવતો નહીં.
નહીં.
એનું કારણ જો ખોડિયાર માતા એવું કહે છે કે કદાચ આ ઘરમાં કોઈ બહારની માતા પૂછતા હોય ને તો મન ખોડિયાર ન ગમતું.
નહીં.
અને બહારની માતા એટલે બહારની માતા જો રામ રામ શું કહું કે પટેલ તારી સાસુ રામ, તારી સાસુ હમણાં કીધું ને
રસ્તો અમને, અમે બહુ દુઃખી છીએ માં.
સપનામાં આવે છે,
માં દીકરીના આવે છે.
જાણો છો ને કે વારે ઘડીએ સપનામાં આવે છે, આ જેવું રોવે છે ને એવું એ રોવે છે.
હા માડી. હા માડી, મારો રસ્તો બતાવવાનો
હું રસ્તો બતાવું છું પણ આ એક ભૂત થઈ આત્મા થઈ છે, હવે આને બેહવું છે. તમને કંઈક વાર સપના આયા ને છતાંય તમે એને મેણા માર્યા છે એટલે બેહવાય તૈયાર નહીં. જો શરમ રાખ્યા વગર બોલું તો એનું સમાધાન થાય.
અમને. હા માડી હા.
ડોક્ટરને કહેવાય પેટમાં દુખે છે માથું દુખે, શરમ ના રાખાય ડોક્ટર જોડે.
ના સાચી વાત માડી, પણ માં બધા શું કહે કે સાસુ નહીં થાય ને કે પિયરની માતાને તમે બેસાડો, તો અમે એમના પિયરની માતાને બેસાડ્યા.
સાચી વાત છે માં. હા
તોય મારી જ્યાં સુધી અવાજ રહી ત્યાં સુધી મને સારું રહ્યું, પછી તો મને મરણ પથારી પાડી દીધી.
હું શું કહું છું, મારી વાત હજુ ધોનથી હોંભરે ને તો આનો સમાધાન થઈ જાય દુઃખનું.
હા માળી, હા હા
હાય હા ના રાખશો, રોવાથી નહીં થાય. હું શું કહેવા માંગુ છું એ સમજો. અને ના મગજ ચાલતું હોય તો મને પ્રાર્થના કરો કે માં તને શ્રીફળ આલીશો, મારું મગજ ખોલી નાખ, તું શું બોલે છે?
હા માળી,
હું એવું કહું છું તારી માનો નેહાકો અને નડે છે,
હા, સાચી વાત છે માં.
મરી જાય છે ને છતાંય એનો નેહાકો આ નડે છે. હું મેલડી આવું કહું છું, પણ જીવતા જીવ નેહાકો લીધો ને નેહાકાનો હજુ દંડ ભોગવો છે
હા માં,
સાચી માં, સાચી બધા સાચી સાચી માં, સાચી વાત છે માં.
અને બધા એકના કારણે બધાય ભોગવો છે. સાચું છે ખોટું છે બોલ? એ જીવતી હતી તારે હેરાન થઈ કે ના થઈ?
હેરાન હેરાન
થયા માળી.
અને તમે બધા ભેગા થઈને કરી, હું મેલડી આવું કહું છું.
થઈ ગઈ.
કરેલા બધા ભેગા થઈ, હેરાન તો કરેલા બધા ભેગા થઈ.
પણ
સાચી વાત છે માં. એ પણ એ માડી એવું કરતા હતા ને, એટલે હું મેં 2-3 વખત એમને માર્યા છે.
આમને મારે હું તો કહું તો મેં તો બહુ સેવા કરી, મેં તો બહુ સેવા કરી એમની માડી.
મેં માર્યા છે. હું તમારા સાનિધ્ય, એટલે હું એમને સત્ય કહું તો એ માને નહીં.
સત્ય હું કહું ગોડા હોભર, માર્યા તું કબૂલ હશે, વાત સાચી છે, પણ એ તારી માને તારી આ ખોડિયાર બોલે છે ને હું કહું છું.
હા માં, હા માં,
શું કીધું મેં? જે ખોડિયાર કે છે હું કહીશ, આ હું નહીં, તારી ખોડિયાર બોલે, શબ્દો મારા છે.
હા માં, હા માં,
એવું કહે છે ઘરમાં કોઈ જીવ એનો આત્મા કકડ્યો હોય તો એ મરી ગયા પછી તે નડે.
હા માં, સાચી વાત.
હવે તમે તારી મમ્મીને ત્યાં મારી, હા ભલે એનો ઓક હતો કે નતો, શું હતું એ બધું નહીં જોવું, પણ દીકરાના માના હાથ ઉપાડાય?
હા, ના ઉપાડાય.
ઉપાડાય?
ના,
બે મા દીકરાને બનતું જ નતું માડી.
બનતું જ નતું, બનતું નતું એ તમારો પ્રશ્ન છે, પણ દીકરાનું ધર્મ ખરું માના મારવાનો?
હા,
આ તારો દીકરો છે, તન મારે ચાર લાફા શું થાય?
ના ના, ચાલો બરો
તારો જીવ બરક નહીં.
પણ
આ તારો દીકરો છે, આ તને લાફો મારે, તારો જીવ બરક નહીં.
બરો માડી,
અને આ લાફો મારે, તું કદાચ તારા ઘરવાળાને કહું કે આવો આ દીકરાએ મને લાફો માર્યો, તારો ઘરવાળો તે તારા દીકરાનો પક્ષ ખેંચે તો જીવ બરક નહીં.
હા માડી.
હવે તારો જીવ બરે, તારો ઘરવાળો તારો ના વાપરે, તારા કોઈ સાસુ સસરા તારું ના વાપરે, કોઈ ના વાપરે ને, એટલે સમજી લે પિયરની માતાઓ વાપરે. હું મેલડી આવું કહું, એ દીકરીના બાપના ઘરની માતાઓ વાપરે કે આજ મારી દીકરી છે, આજ મારી દીકરી સાસરે પરણાઈ ને અને કદાચ એને દુઃખ નાખ્યું ને, પણ એનું કોઈ હોભરવા વાળું નહીં ને, એ દીકરી કદાચ બે આહુડા પાડીને કદાચ યાદ કરે ને, એટલે એની પિયરની માતાઓ તમને નડવા આવા. ગોડા હું મેલડી આવું.
એવું જ થતું તું માડી. એ રોવે ને તો જીવ બાર તો તરત જ હું બીમાર પડું, તરત જ હું બીમાર પડું બસ.
એવું જ થતું હતું. હા, તરત જ અમે દુખી બીમાર,
એ રોવા અને તરત તું બીમાર
એટલે આ તરત બીમાર.
હા
પડું. હોભરજો, મસ્ત વાત કહું, સમજી જાય એવી વાત છે.
હા,
એ દુખી થાય, એ રોવ જેવી રોવ, અને કદાચ બીજે દાડો તું બીમાર, એ વાતનો તમને અનુભવ થઈ ગયો એટલે સમજી લો એના રોવામાં તો કોઈ તાકાત ના હોય કે રડીને પેલા બીમાર પાડ્યા.
પડું. હા, મન તો અનુભવ છે માં.
કોઈની બોલમાં એવી શક્તિ ના હોય જા તારું ખરાબ થશે, સત્યનાશ થશે, તોય ના થાય. પણ એ બોલે અને એ રોવ, એની પાછળ કોઈક દેવ હોવું જોઈએ, જે દેવ તમને નડતું હોય.
હા માળી.
એ રોઈ એને પ્રાર્થનાઓ કરી હશે ને, એનો જીવ ભર્યો હશે ને, ઓતેડી કકડી હશે ને, એટલે સમજી લે એની પિયરની ઝોપડી માતા આવી.
હા માળી.
એવું જાણતા હતા તમે ચોપડી માતાનું?
દીપ ઝોપડી માનું.
દીપો ચોપડી માતા એ પૂછતા હતા.
દીપા ઝોપડી,
દીપો ઝોપડી, દીપો ઝોપડી માતા આવી પિયરની.
દીપ ઝોપડી માળી.
રામ રામ રામ. એના બાપને ઘરની, તારા મોમાના ઘરની, એને તારી માની પિયરની દીપો ઝોપડી આવી તમને નડવા.
હા હા માળી.
તો ગોડા ભુવાએ તમને આવું બતાવ્યું કે આ પિયરની માતાઓ નડે છે, તો ચમ નડે છે? ખાલી પૂછવું હતું એ ભુવાને, હું મેલડી આવું કહું.
કોઈ એવું બતાવે જ નહીં માં, કોઈ એવું બતાવે જ નહીં. બધા એમ કે પિયર ને પાલવની માતા, પાલવની માતા, બસ એમને બેહાડો તો તમારું સારું થાય. તો
ભુવાને એની માં સાચું બતાવે. એને એની માતાને પૂછ્યું કે માં અમને શું દુઃખ છે? એની માતા એને મેસેજ નાખ્યો, સંદેશો આલ્યો કે આના આના માના પિયરનું કે ના. તમે એવું ના પૂછ્યું એની માતાને કે માં પિયરની માતા દુઃખ છે પણ ચમ પડે છે,
સાચું માં.
એવું કોઈને ના કીધું માં.
ચમ પિયરની માતા નડવા આવી, શું કર્યું તો પિયરની માતા આવી, એવું ભુવાએ તમે પૂછ્યું?
અમે પૂછતા હતા કે એમની પાલવે આયેલા છે કે પાલવે આયેલા છે કે એમના, કે બસ આવું કે અને એમને બેસાડો.
પાલવે આવે તો ઘરની માતા શું ઘાસ ખાય છે? પાલવે આવે ઘરમાં બેહાવા દે?
હા, તો કે તમારે એમને બેસાડવા પડશે, પછી તમારે સારું થશે, સારું થશે. તો અમે એ કર્યું.
આની માં કાયમ માટે તમારે ઘેર રહેવા આવી જાય તો શું થાય?
તકલીફ થાય, ઝઘડો
6 મહિના રે ચાલે, 12 મહિના રે ચાલે, પણ કાયમ માટે કદાચ બિસ્તરા પોટલા લઈને ઘેર રહેવા આવી જાય તો તમારી ઘરની માં તમારી વહુઓ ખીજાય ને બીજી બઈઓ કે આને ચમ ભાઈ આ હોય 2-4 મહિના મહેમાન છે તો 2-4 મહિના 6 મહિના કાયમ માટે, તો ગોડા તમારી પેઢીઓ માતાને આ નહીં લાગતું હોય કે આ પિયરની માતા બેહાડી છે તો શું તમારી માતાને ગમતું હશે?
કાયમ માટે
ના
રોજ નડે છે આ માતા એને. તમારી ખોડિયાર માતા રોજ આ દીપો માતા નડે છે. ચમ નડે છે?
નડસ.
તમારી ખોડિયાર માતા જોણસ ને દીપો જોણસ હું ન્યાયમાં આવેલી છું ને હમણે બેહાડીશ. એને ન્યાય આલવાનો હતો, એને માફી માગીને દંડ પોણી કરવાનો હતો, એને બેહાડવાની જરૂર નથી. તમે તો આરસ પારનો પથ્થર લાઈન મંદિર બનાવી દીધું, તોથી શું થાય તમારું?
મેલડી માને બેહાડ્યા.
મેલડી તમારી છે, દીપો ઝોપડીની વાત છે.
હા માં.
આ દીપો ઝોપડીનો ન્યાય આપી દો,
હા માડી. હા માડી.
હા, તમે જે કહેશો.
સુખી થઈ જશે.
હા,
માં એમને બેસાડ્યા ને પછી થોડુંક
પછી નુકસાન ચાલુ થયા.
બહુ બહુ બહુ.
ટાઈમ સારું રહ્યું, પછી મને ખાટલે પાડી. પછી મારી અહીં અમને ખબર પડી ને તો હું ચૈતર મહિનાથી અહીં આવીને પછી મને અત્યારે સારું થવા માંડી તમારા સાનિધ્યના એમ આવ્યા પછી.
જ્યારથી આ વાતની ખબર પડી ખારું આ ગલતી થઈ છે, કબૂલ્યું એટલે સારું થયું.
હા, પછી મને.
દીપો ઝોપડી હાચી છે, પિયરની માતા આવી એ હાચી છે, બરોબર છે.
હા માં.
શિકોતર માતા,
હા માં, બતાવો માડી.
આ માતા એટલે આવી કે તારી માનો નેહાકો લીધો ને એટલે એનો પક્ષ લઈને આવી.
હા માં, હા માં,
હા માડી.
તારી માં જતી રે પણ માતા જાય?
ના જાય.
ના જાય માડી, ના જાય.
બંદૂકની ગોરી એકવાર ટ્રીગર દબાવ છૂટી જાય, પાછી ના આવે લક્ષ્ય ધાર્યા વગર સાધ્યા વગર આવે.
સાચું માં.
ના.
મન મેલડીને મોકલો કે મારી આ કોમ છે અને જોજે હું જાઉં ને એટલે પાછું વળીને ના જોઉં, જઉં જ, એનું પૂરું કરીને આવું.
સાચું.
હા માડી.
એટલે એના નેહાકામાં બદલામાં એ માતાઓ એનો ઉપરાડું લઈને આવી, પણ કદાચ એની વાતનો તમને પસ્તાવો નહીં થયો ને એટલે આજ રોજ તમને નુકસાન નાખે છે. બીમારીઓ નાખી, તમારી મોનતાઓ એની સફળ થવા દીધી, મારી
હા
નહીં થવા દીધી
મોનતા
હા માં, હા
માં.
રાખીને તોય ના થવા દીધી,
માં, મારી ત્રણ માનતા છે એ પણ એક મારી નોકરી જતી રહી.
નહીં થવા દીધી માડી, અને આમની નોકરી જતી રહી માડી.
મારી એક મોનતાય પૂરી ના થવા દીધી.
સાચી વાત છે માં.
બોલ, મને આડી થતી હોય તો વિચાર લો, પણ ચમ આડી થતી આ કારણ.
સાચી વાત છે માં.
હવે તમારે કરવાનું શું થાય?
તમે જે કહો એમાં.
સમાધાન જાણવું છે,
હા માં,
હા માં, હા માડી.
નકર આપણે આવતા બીજો વખત રાખો.
ના માડી, ના. ના માડી, સમાધાન બતાવો માડી.
ના ના માં, ના મારી, તમે જે સમય અમે બહુ 50 વર્ષથી આ દુખી.
તારી મમ્મીને બેહાડ દે
હા માડી.
હા,
શિકોતર માતા તરીકે, એના બેહાડી એના ચોખાનું નિવેદ તેલમાં હાલ, જેવું
હા માં. હા માડી.
તેલમાં.
તેલમાં ગોળ ચોખા તેલ માતાજીનું હોય, કુળદેવનું એમ ઘીમાં થાય, શિકોતરનું તેલમાં થાય.
હા, બરોબર.
હા માડી.
એ તેલમાં ધૂપ ધુમાડા કરી આલી અને થોડું ચવાણું ચપટી એમાં ધૂપ કરજે ને પોણી ગ્લાસ ધરાવજે ને એક જગ્યા વ્યવસ્થિત તમારી માતાજીની પૂજા પાઠ થતી હોય ને ત્યાં જ આગળ એમના પાટલી લાલ કપડું પોથરી પૂજા પાઠ જે રીતે કરતા હોય એ રીતે કરી એમને વધાઈને બેહાડ લે અને બેહાડી અને પછી એને એવી પ્રાર્થના કર કે મારી ભૂલ થઈ જાય, પણ એ તો માં છે માફ કરી દેશે, પણ એની માતાઓ જે છે એ તમને માફ નહીં કરે.
હા માં. હા માડી. હા માડી. હા માં. માડી એવું ના.
ચમ નહીં કરે? જો લગીન એ રાજી નહીં થાય તો લગીન એ માતાઓ રાજી નહીં થાય. એ માતાઓ ચમ આવી?
સાચું.
એ તારી મમ્મીનો ઉપરાળું લઈ એ રાજી થશે તો જ પેલી માતાઓ રાજી.
હા, થશે.
એટલે જેટલું કરો એટલું તમારી મમ્મી હાતર, એ તારી સાસુ હાતર બેહાડી એના નામથી પૂજા પાઠ ચાલુ કરી દો, પુંદન ચાલુ કરી દો, રોજ પ્રાર્થના કરો ભૂલ થઈ જાય, ભૂલ થઈ જાય, ભૂલ થઈ જાય. અને આ પિયરની માતાનો ન્યાય માટે તમારે જેટલું વેઠવું પડશે.
હા માડી.
સાચું માં.
ચમ તમે બેહાર દીધી છે અને ખાલી દીવો કરતા હોય ને તોય બરોબર છે, લાકડાનું મંદિર હોય તોય બરોબર, તો તમે ખીલા માલીને સિમેન્ટ બીમેન્ટ હરકો લગાવીને આરસ પારનું લગાવી દીધું.
હા માડી. હા માડી.
એવું જ છે ને?
હા માડી, હા.
આમ એટલે સમજી લો એ દેવ બેહી ગયું.
હા માડી.
હવે કોઈ બેહેલો વ્યક્તિ હોય અને એને ઊભું કરવું હોય તો હું માતા બેઠી છું ને કોક એવું કે માડી આગા જાવ થોડા, તો શું કરવું? તું મને ક્યાં છે? થાય કે નહીં?
હા માડી.
એટલે માતાને જો તમે મૂકવા જવાની વાત કરશો તો એ લાલ આંખો કરશે.
માડી મારું આ કપાર જ આઈને ચાલો ને પેટ જ ચાલો બસ.
પેટે ચાલે, કપારે ચાલે ને બધું ચાલે. મૂકવા જવાની વાત કરશો એટલે લાલ આંખો કરશે. અને તમારી તાકાત નહીં ઝોપડી માતાને હાથ પકડીને મિલ્યા જવાની. માણસની તાકાત ખરી?
ના માં.
કોઈ એવો છે કોઈ ભૂવો કે હું ઝોપડી માતાને મિલ્યા આવું?
ના માડી.
ના જાય, માણસથી જાય.
નહીં,
એના માટે કોણ જોઈએ? દેવ જોઈએ.
દેવ જોઈએ.
હવે દેવ તમારા ઘેર બેઠી છે, તમારી ખોડિયાર માતા, એક ઉગતાની મેલડી, એ માતાઓ પ્રાર્થના કરો અને એવું કોક માં તું આગળ થા અને આ ઝોપડી માતાનો રસ્તો કરાય. આ ઝોપડી માતા એના પિયરમાં આપણે મોકલી દઈએ અને એનો જે થતો હોય દંડ પોણી કરી દઈએ. માં તુંય રાજી, મારી માય રાજી, એની પિયરની માતા રાજી, એટલે ભલું ભલું ન
ભલો
આ ન્યાય કહેવાય. શું કહેવાય?
ન્યાય કહેવાય.
દેવ બેહાડવાથી હારું ના થાય, એના ન્યાય કરવા પડે.
હા માડી, બરાબર માડી.
શું કીધું? આ એકવાર તો ખાટલામાં પડી હતી, મોણ મોણ બચી,
હા માં, હા માં.
હા માડી, હું તો મોતની અણિયમથી બચીશું માડી.
મોણ મોણ બચી.
માડી મારી તો જવાની આખી આમનામ જ ભુવામાં જ જતી રહી માડી. અને
50 વર્ષથી અમે આ દુઃખ ભોગ.
25 વર્ષથી અમારે લગ્ન કરીને આવે પણ માડી
આ બધું કર્યા પછી એક બાબુની ભડાકા બંધ માતા આવશે.
બાબુ કોણ થાય? બાબુ
બાબુ, હા, અમારા કાકા કુટુંબમાં.
માઇક નજીક રાખીને બોલો.
કાકાના કુટુંબ ભુવા કોણ છે?
માર જેઠ ને બધા
બાબુ કોણ?
બાબુ કાકા હારા થાય.
બાબુ કાકા થાય.
માં.
હવે જો એની ભડાકા બંધ આવી હોય તો એનું વેણ ખોરવું પડે ને.
યાર.
હવે મારે
હા
હા.
હવે ગુચરું જોવું પડે, દૂરબીન મારવું પડે, ચમ આવી, શું થયું, શું ઝઘડા થયા હતા, બધું જોવું પડે મારે.
હા
અને બધું તમારે કકરા ચાલુ જ છે કુટુંબમાં.
હા હા માં,
એના કરતા આટલું મેં કીધું, આટલા ઘણું બધું સારું થઈ ગયું.
માડી રાગ જ નહીં કોઈની જોડે.
નોકરી ધંધો ના મેળવી એટલે મને કહે છે.
માં.
અને હું તો સુધી જોઉં છું, જો કદાચ આ મારા વાતનું પાલન કરે ને કદાચ બેમતી એકાદી મહેનત કરે તો સરકારી સિક્કો મારેલો મેલડી.
હા માં,
માં.
હા માં, હા માં,
અને ઈચ્છા છે જ, ઈચ્છા છે જ સરકારી નોકરીની,
ઈચ્છા ખરી ને?
હા માં.
ખરી ની ઈચ્છા?
હા,
પોલીસ બનીએ.
પોલીસની એની તૈયારી.
અમારા છોકરાને સમાડી.
હા માં.
હાલો માઈક એમ.
કઈ શું ઈચ્છા તમારી?
હા, પોલીસ બનવાની ઈચ્છા.
પોલીસ બનવાની જ ઈચ્છા છે, બરોબર?
હા.
એ જ કીધું માતાજી.
આ તો તે મને નહીં કીધું ને કોણ કે મારી પોલીસ બનવાની ઈચ્છા છે, પણ મનથી પ્રાર્થના કરી કે માં પોલીસ બનાવવાની મદદ કરજે, કરી જ નહીં મન.
ના ના ના. હા માં. હા માં. કરી કરી.
જો આવી મનથી પ્રાર્થના કરી હોય અને મનની વાત હું હોંભરી જઈ હોય અને આ સમાધાન મેં બતાવ્યું હોય, જો આ સમાધાન કરી દો અને 2 વર્ષ થતા થતા કદાચ પાસ ના કરેલો તો હું સોલંકી પેઢીની મેલડી મટી ગઈ.
આમાં બોલો રામ માડી રામ.
રામ માળી.